ભીંડા રોપ્યા બાદ આપણે 10થી 15 દિવસની અંદર આપણે સ્પ્રે કરવો જોઈએ. એટલે 2થી 3 પાનના ભીંડાનો પાક થાય તો એના પર જીવાત આવશે, ફૂગ આવશે, એ માટે આપણે સ્પ્રે કરવો પડશે. સ્પ્રે એટલે પાનના ઉપર તો દવા જવી જ જોઈએ, પણ સાથે એના મૂળ પાસે પણ દવા પડવી જોઈએ કે જેથી ફૂગ જીવાત ભીંડાના પાકને લાગે નહીં. એ માટે 15 લીટર પાણીની અંદર પ્રોફેનો પ્લસ સાઇપર 20 ml, કી 20 ગ્રામ, પીડીઆઈ 40 ml, નીમ ઓઇલ 20 ml લઈ અને આપણે સ્પ્રે કરવો જોઈએ. આ સ્પ્રે કરવાથી ભીંડાના પાકને ફૂગ જીવાત લાગશે નહીં, તે ઉપરાંત એનો વેજીટેટિવ ગ્રોથ ચાલુ થશે. અને ભીંડાના પાકની અંદર 25થી 35 દિવસની અંદર પાણી સાથે આપણે 200 લીટર પાણીની અંદર 13-40-13 2 કેજી, મેગ્નેશિયમ સલ્ફેટ 2 કેજી, કી 250 ગ્રામ અને ટચ 500 ગ્રામ લઈ અને પાણી સાથે આપવું જોઈએ. આ આપવાથી આપણો ભીંડાનો પાક પીળો પડશે નહીં, ફૂગ અને જીવાત લાગશે નહીં. આટલું કરવાથી આપણો પાક સારી રીતે વેજીટેટિવ ગ્રોથ પર જાય છે. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો, ત્યાંથી પણ આપને રોજબરોજ આવી જ ખેતીની નવી જાણકારી મળશે. ધન્યવાદ.